ગાંડા માણસને બુદ્ધિમાન બનાવે એવો એક છોડ સર્પગંધા. આ પ્રકારનો જ એક ઔષધીય છોડ છે સર્પગંધા. તેને એશિયા મહાદ્વીપનો છોડ માનવામાં આવે છે. આપણા દેશમાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં મોટા પાયે તેની ખેતી કરવામાં આવે છે. વિશ્લેષકો જણાવે છે કે 400 વર્ષથી સર્પગંધાની ખેતી કરવામાં આવી રહી છે. તેનો ઉપયોગ ગાંડપણ અને ઘેલછા જેવા રોગોના નિદાનમાં થાય છે. તેનો ઉપયોગ સાપ અને અન્ય જંતુના કરડવા માટે પણ થાય છે. સર્પગંધા એક ઔષધીય છોડ છે. તેનું મૂળ માટીમાં બહુ ઊંડે સુધી જાય છે. તે ખુલ્લા ક્ષેત્રોમાં વધારે વિકસે છે. આમ તો ઠંડીની સિઝનમાં તેના પત્તા ખરી જાય છે, પરંતુ વસંત ઋતુ આવતા જ નવા પત્તા આવવા લાગે છે. જ્યાં પાણી ભરાઈ રહેતું હોય તેવા વિસ્તારોમાં તેની ખરીદ ન કરી શકાય. જો કે ઓછા દિવસો માટે પાણી ભરાઈ રહે તો તેની ખેતીને કોઈ જ અસર નથી. કૃષિ વૈજ્ઞાનિકો કહે છે કે તે 250થી 500 સે.મી. ના વાર્ષિક વરસાદવાળા વિસ્તારોમાં સારી રીતે ઉગે છે અને વધે છે. રેતાળ લોમ અને કાળી કપાસિયા માટીમાં તેની ખેતી કરવી યોગ્ય માનવામાં આવે છે. ત્રણ પ્રકારે તેની ખેતી કરી શકાય છે. દાંડીમાંથી કટિંગ બનાવીને ખેતી કરવા માટે કટિંગને 30 ppm એન્ડોલ એસિટિક એસિડના દ્રાવણમાં 12 કલાક પલાળી રાખવાથી અને પછી વાવણી કરવાથી ઉપજમાં સુધારો થાય છે. બીજી પદ્ધતિમાં તેના મૂળની વાવણી કરવામાં આવે છે. મૂળને માટી અને રેતીમાં ભેળીને પોલિથીનની થેલીમાં એવી રીતે રાખવામાં આવે છે કે કટિંગ પૂરી રીતે માટીમાં દબાઈ જાય તથા માટીમાંથી માત્ર 1 સેન્ટીમીટર ઉપર રહે. એક મહિનાની અંદર મૂળ અંકુરિત થઈ જાય છે. આ પદ્ધતિથી વાવણી કરવા માટે એક એકરમાં લગભગ 40 કિલો રૂટ કટિંગની આવશ્યકતા હોય છે. ત્રીજી પદ્ધતિ છે બીજોની વાવણી. તેને સૌથી યોગ્ય માનવામાં આવે છે, પરંતુ તેના માટે સારી ગુણવત્તાવાળા બીજોની પસંદગી આવશ્યક છે. જૂના બીજા વધારે ઉગી શકતા નથી, એટલા માટે નવા બીજો વાવવાની સલાહ આપવામાં આવે છે. નર્સરીમાં જ્યારે 4થી 6 પત્તા આવી જાય તો તેને પહેલાથી તૈયાર ખેતરમાં લગાવી છે.
સર્પગંધાના છોડને એકવાર ખેતરમાં વાવ્યા બાદ 2 વર્ષ સુધી રાખવામાં આવે છે. એટલા માટે ખેતરને સારી રીતે તૈયાર કરવું જોઈએ. ખેતરમાં જૈવિક ખાતર ભેળવવાથી પાક સારી રીતે વિકાસ પામે છે. ખેતર તૈયાર થયા બાદ 45થી 45 સેન્ટીમીટરના અંતરે 15 સેન્ટીમીટર ઊંડા કુંડ બનાવી દેવામાં આવે છે. આમાં જ છોડને રોપવામાં આવે છે. 6 મહિના બાદ છોડમાં ફૂલ આવવા લાગે છે, જેના પર ફળ અને બીજ બને છે. છોડમાં પહેલાવાર આવનારા ફૂલોને તોડી દેવામાં આવે છે. આવું ન કરવા પર ફૂલમાંથી બીજ બનવા લાગે છે, જે મૂળને નબળું પાડી દે છે. ત્યારબાદ ફૂલ આવવા પર ફળ અને બીજ બનવા માટે રાહ જોવી પડે છે. તૈયાર બીજ અઠવાડિયામાં બે વાર લેવામાં આવે છે. આ પ્રક્રિયા જ્યાં સુધી છોડને જડમૂળથી ઉખડી ન જાય ત્યાં સુધી ચાલુ રહે છે. સારા મૂળ મેળવવા માટે કેટલાક ખેડૂતો છોડને 4 વર્ષ સુધી ખેતરમાં રાખે છે. જો કે, કૃષિ નિષ્ણાતો કહે છે કે 30 મહિના સૌથી યોગ્ય સમય છે. 30 મહિના બાદ શિયાળાની સિઝનમાં જ્યારે પત્તા ખરી જાય છે, ત્યારે છોડને મૂળ સહિત ઉખાડી દેવામાં આવે છે. પછી ખેડૂતો તેને બજારમાં વેચી શકે છે. ખેડૂતો જણાવે છે કે પત્તાથી પણ દવાઓ બને છે. એક એકરમાં 30 કિલો સુધી બીજ નીકળે છે, જેની બજારમાં પ્રતિ કિલો 3000 રૂપિયા કિંમત છે. એક એકરમાં સર્પગંધાની ખેતી કરવા પર 4 લાખ રૂપિયા સુધીનો લાભ થાય છે.